સત્ર ઉપર મેં ભાગ લીધો ચર્ચામાં, તો મને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવેલ છે. અને સસ્પેન્શનનું કારણ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. માનનીય ઋષિકેશભાઈ વિધાનસભાના નિયમો પૈકીનો કોઈ નિયમ લઈને આવ્યા અને એમણે એવી રજૂઆત કરી કે jignesh mevaniની આખી સ્પીચ જ રેકોર્ડ પરથી ડિલીટ કરી લેવી જોઈએ. એટલે મીડિયાના માધ્યમથી ગુજરાતની જનતા સમક્ષ મારી સ્પીચના અંશો મૂકવા માંગુ છું. મારી રજૂઆત એવી હતી કે ચૂંટણી પંચ ગુજરાત દ્વારા કેટલાક બિલોમાં સંદિગ્ધતા જણાતા દાહોદ, પંચમહાલ, ભરૂચ, છોટાઉદેપુર, ગીર સોમનાથ, પોરબંદર, ગાંધીનગર અને જામનગર જિલ્લાના કલેક્ટરોને ચૂંટણી ખર્ચ બાબતે કેટલીક નોટિસો આપી ખુલાસા માંગવા આવેલા. એ ખુલાસામાં થોડું ઊંડાણમાં જતા મને ખબર પડી કે પોરબંદરની અંદર 20 લાખના મંડપનો કોન્ટ્રાક્ટ જેને મળેલો એ માણસે 20 લાખનો મંડપ લગાવ્યો, પણ બિલ જ્યારે મૂકવાનું આવ્યું ત્યારે બિલ મૂક્યું 2 કરોડ 96 લાખનું. એટલે 2.5 કરોડ રૂપિયાની ગાપચી કલેક્ટર તંત્રના અધિકારીઓના મેળાપીપણામાં મારવાની કોશિશ કરી. અને આ કલેક્ટર એ 20 લાખનું ટેન્ડર તારું હતું, તે 20 લાખનો મંડપ લગાવેલો તો 3 કરોડ રૂપિયાની રકમ કેમ માંગે છે એવો ખુલાસો કરવાના બદલે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ જ કંપનીને ફરી ટેન્ડર વગેરેનો કોન્ટ્રાક્ટ આપી અને 57 લાખ રૂપિયા મંજૂર કરવા સંપૂર્ણ ગેરકાયદેસર રીતે તૈયાર થઈ ગયા. એ વસ્તુ રેકોર્ડ ઉપર છે. ગુજરાતમાં 100માંથી 40 બાળકો કુપોષિત, પણ આ ભ્રષ્ટ અધિકારીઓ 16,000 રૂપિયાના ચૂંટણી દરમિયાન ડ્રાયફ્રૂટ ખાઈ ગયા. નોનવેજના બિલ રસોઈયાના 30,000 રૂપિયાના મૂક્યા છે. ફોર વ્હીલર સરકારી ગાડીની ઉપર 6,000 રૂપિયામાં બજારમાં જે સાયરન આવે, એકવાર ખરીદ્યું હોય તો આખું વર્ષ ચાલે, એના બદલે એના ભાડા પેટે 60,000 રૂપિયાના બિલ મૂક્યા છે. જામનગરની અંદર જામનગર કલેક્ટર તંત્રના એક અધિકારીએ દિવસો સુધી રોજ 90 લીટર ઈંધણ વાપર્યું, આવું રેકોર્ડ ઉપર બિલ મૂક્યું છે. મતલબ એમ કે એ અધિકારી 24 કલાક કાલાવાડ વિધાનસભામાં રાત દિવસ 24 કલાક અવિરત એક ધારી ફોર વ્હીલર ચલાવતા હશે અને કદાચ શૌચના સ્નાન પણ એ ગાડીમાં જ કરતા હશે, તો જ 90 લીટર અને 900 કિલોમીટર ગાડી એક અધિકારી એક દિવસમાં ચલાવી શકાય. આવા ખોટા બનાવટી બિલો ગુજરાતના નાગરિકોના ટેક્સના પૈસાની લૂંટ માટે સાચા તરીકે રજૂ કરી સરકારની તિજોરીમાં નાણાંની ઉચાપત કરવા માટે જિલ્લા કલેક્ટરો અને એના મળતિયાઓ બધા ભેગા મળીને આખું આજે ષડયંત્ર રચેલું, એનો મેં આજે પર્દાફાશ કર્યો. અને એમાં ઋષિકેશભાઈ ઉભા થયા અને મારી આખી સ્પીચ રેકોર્ડ પરથી ડિલીટ કરાવવાની એમણે રજૂઆત કરી.